એલા ભૂરા, તું તારા કાકાની જમીન વાવતો તો ને, હવે કેમ નથી વાવતો?
ઈ દેતા નથી, નકર તો મારે વાવવી જ છે.
કેમ નથી દેતા?
ઈ કે છે મારી વાહે કાંઈ વધતું નથી.
ઈ કેવી રીતે ભૂરા, વાહે કાંઈ વધતું નથી? ભાગ તો આવતો હશે ને?
ભાગ તો આવતો હતો. પહેલા વર્ષે મેં એવી રીતે ભાગ રાખ્યો, જમીનમાં થાય ઈ કાકાનું અને ઉપર થાય ઈ મારું.
હા તો પછી?
હા તો મેં વાવ્યો બાજરો, એમાંથી ઉપરનો બાજરો મેં લઈ લીધો અને નીચેનું બધું કાકાને આપી દીધું.
તો તો કાકાના વાહે દાંડર વધ્યું હશે.
હા તો ભાગી ભાગ. અને બીજા વર્ષે કાકાએ કીધું ઉપર આવે ઈ મારું અને નીચે છે ઈ તારું. અને પછી મેં વાવી સિંગ, નીચેની બધી સિંગ મેં લઈ લીધી અને ઉપરનું ચારોરું કાકાને આપી દીધું.
હા તો પછી ભૂરા, ત્રીજા વર્ષે શું થયું?
ત્રીજા વર્ષે કાકાએ કીધું ઉપર આવી મારું અને નીચે આવી મારું અને વચમાં આવી તારું. તો આપણે વાવી દીધી મકાઈ. મકાઈમાં તો ડોડા વચમાં આવે અને વચમાંથી મેં ડોડા લઈ લીધા અને બીજું બધું કાકાને આપી દીધું. એમાં કાકા કહે છે મારે કાંઈ વધતું જ નથી. બોલ ભાઈ, મારે શું કરવું?
有人。
अबे साले।